રાજ્ય સરકારે શું પગલાં લીધા એની વિગતો આપણે આવી રહી છે. એટલે કે આ ઘટનાની હવે કેન્દ્ર સરકારે પણ નોંધ લીધી છે. જે ઘટના સર્જાઈ, એમઈએ ઇન્ડિયાનું આ ટ્વીટ છે. રણધીર જયસ્વાલ ખુદ ટ્વીટ કર્યું અને તેમણે કહ્યું કે તેની અંદરની જે તપાસ કરવામાં આવી રહી છે અને એમઈએ કહ્યું કે સતત રાજ્ય સરકારના તે સંપર્કમાં છે અને જે લોકો સામે કાર્યવાહી કરવાની હતી તેમાં રાજ્ય સરકારે આ નોંધ ગંભીરતાથી લીધી છે. હિમ આપણને ઇન્ટરેક્ટિવ વોલથી સમજાવશે કે આ ટ્વીટમાં રણધીર જયસ્વાલે શું કહ્યું છે, તેમણે આ એક્સ પોસ્ટ પર શું લખ્યું છે એ હિમ આપણે તમને ઇન્ટરેક્ટિવ વોલથી સમજાવશે. આપણે ગ્રાફિક્સ એ દરમિયાન બ્રેકિંગ પ્લે કરીશું અને ત્યારબાદ હિમ આપણને સમજાવશે કે આખરે રણધીર જયસ્વાલના એમઈએના જે ટ્વીટ છે તેમાં તેમણે શું લખ્યું છે. સૌથી પહેલા બ્રેકિંગ કે વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ આ ટ્વીટ કર્યું છે અને આ ટ્વીટમાં જે વિગતો સામે આવી છે તે એમણે કહ્યું છે કે રાજ્ય સરકારે ગુનેગારો સામે આકરી કાર્યવાહી કરી છે. રાતની આ ઘટના હતી, ત્યારબાદની આ ઘટના. હિમ આપણી સાથે જોડાઈ ગયા છે. હિમ, ઓવર ટુ you.
બિલકુલ જીગર, તો રણધીર જયસ્વાલ કે જેઓ Indian diplomat and civil services officer છે, એમણે આ ટ્વીટ કર્યું છે અને આ જે ગુજરાત યુનિવર્સિટીની જે ઘટના છે એના પડઘા અત્યારે નેશનલ લેવલે પડી રહ્યા છે. તેમણે એવું લખ્યું છે કે an incidence of violence took place at Gujarat University in Ahmedabad yesterday. State government is taking strict action against the perpetrators. એટલે કે સ્ટેટ ગવર્મેન્ટ અત્યારે જે આરોપીઓ છે એમની સામે યોગ્ય કાર્યવાહી કરી રહી છે. એમણે આ ટ્વીટમાં એવું લખ્યું છે. સાથે એમણે લખ્યું છે કે two foreign students were injured in the clash. બે ફોરેન સ્ટુડન્ટ્સ જે અફઘાની હતા એ અત્યારે ઇન્જર્ડ થયા છે, જેમાંથી one of them has been discharged from hospital. એકને ડિસ્ચાર્જ આપી દેવામાં આવ્યો છે અને બીજાની સારવાર ચાલી રહી છે. અત્યારે રણધીર જયસ્વાલ કે જેઓ Indian diplomat and civil service officer છે, તેમણે આ ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં એવું લખ્યું છે કે જે ગુજરાત યુનિવર્સિટીમાં જે કાંડ થયો એમાં અત્યારે જોરદાર તપાસ કરવામાં આવી રહી છે અને જે સ્ટુડન્ટ્સ કે જે ઘાયલ થયા હતા, જે અફઘાની સ્ટુડન્ટ્સ હતા, એમને સારવાર આપવામાં આવી, જેમાંથી એક સ્ટુડન્ટ અત્યારે ડિસ્ચાર્જ થઈ ગયો છે જ્યારે અને એક સ્ટુડન્ટની સારવાર ચાલી રહી છે. એટલે જે ઘટના ગુજરાત યુનિવર્સિટીમાં બની એનો પડઘો અત્યારે નેશનલ લેવલે થઈ રહ્યો છે. જીગર.
તો જે ઘટના ઘટી તેને લઈને હવે કેન્દ્રમાં પણ પડઘા પડ્યા છે. કેન્દ્ર સરકાર સતત ગુજરાત યુનિવર્સિટીની આ ઘટના પર નજર રાખી રહી છે અને જેમ જેમ તપાસનો ધમધમાટ થશે તેમ તેમ અત્યારે થોડીક જ વારમાં પ્રેસ કોન્ફરન્સ થવાની છે. એ પ્રેસ કોન્ફરન્સમાં કયા પ્રકારની વિગતો સામે આવશે, કારણ કે સતત પોલીસ આ નજર રાખી રહી છે અને તેના પરથી આપણને ખ્યાલ આવશે કે આ પ્રેસ કોન્ફરન્સમાં કયા મુદ્દાઓને લેવામાં આવશે. કારણ કે ગઈકાલ રાત્રે 10:50ની આસપાસ આ ઘટના ઘટી, ત્યારબાદ સતત પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. વહેલી સવારે અધિકારીઓ ત્યાં પહોંચ્યા, તપાસનો ધમધમાટ તેજ થયો અને હવે તપાસ એ દિશામાં થઈ રહી છે અને એના મૂળ સુધી પહોંચવાના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સતત આ કેસ પર નજર છે. પોલીસ પણ આ સતત વોચ કરી રહી છે અને હવે જ્યારે પ્રેસ કોન્ફરન્સ થશે ત્યારે એમાં પરથી આપણને ખ્યાલ આવશે કે આ સમગ્ર ઘટનામાં તપાસ ક્યાં પહોંચી.